ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
અરે આ દલો તો નાહી ગયો. હવાનું શિખર ઉઠીને નાહી ગયો ને આ ગોદરો નાખીને નાહી ગયો. હવે જ્યો તો આ છે, આ કઈ ગયો હોય તો એમ હું કઈ રાહ ના જોઉં તો મારે ખેતરમાં જવું હોય, પણ એ ઘેર અહીં બે હાથ તો મારે અને એ તારું તોડીને જતો રહે એમને. અત્યારે તો ભાઈ ચોરની રાઢો પડે હોય તો તમારા ધોરા ડારી ઘર તોડીને જતા રહેવા. હે તો આપણા એકલો હોય તો પોકાય નહીં. ઓ જલા, એ તો જો લ્યા, આ કનો ફોન આવ્યો તારો? અરે આ તો કોઈક નવો નંબર છે. હેલો,
હલો,
કોણ બોલ્યો?
તમારા છોકરામાં કબજામાં.
અરે એવડો મોટો કબજો, તું બૈરું હો કે છોકરો બોલું?
હું આ તમારા મજાકના મૂડમાં નહીં. તમારા છોકરા મેં કિડનેપ કર્યો. મારા તાત્કાલિક પચાસ હજાર રૂપિયા જોઈએ.
ઓ પચાસ હજાર
તો વાહ, નકર તમારા છોકરા મારી નાખી દે હું કેનલમાં.
ચેનલમાં ના નાખતા ભાઈ.
હું તમારું લોકેશન આલું, એ લોકેશન મારે પચાસ હજાર રૂપિયા જોઈએ.
હા બતા બતા હું આપી દઉં કન.
એ બાવળિયાન દરિયો છે, બાવળિયાન દરવામાં હંગાની માતા મૂર્તિ પડી છે. મૂર્તિ બાજુ શંકર ભગવાન બિહારેલા છે. એ પચાસ હજાર રૂપિયા જોઈએ.
શંકર ભગવાન બે એમ?
તો વાહ,
શંકર ભગવાન તો પણ કૈલાસ પર્વત ઉપર બેહેલા આલ્યા.
મારે મૂળમાં મજાકના મૂડમાં નથી.
તઈ
મારે સિરિયસલી બોલું છું. પચાસ હજાર રૂપિયા જોઈએ, નકર તમારા છોકરા મારી કેનલમાં નાખી દઈશ.
તેને મને નાખતા હો ને કહો જે લાશ મન લાશ નહીં મળી જાય, મારે જીવતો છોકરો જોઈએ.
હા, તો તાત્કાલિક પચાસ હજાર રૂપિયા લઈને આવો.
હા હા
પચાસ હજાર રૂપિયા લઈને આવો, તમારા છોકરાને લઈ જાઓ.
સારું, પચાસ જગ્યાએ આવું એમ તો ક્યાં
હા, તમે બતાવી દો ખરું.
બાવરીઓ પણ ચિયો બાવરીઓ
કેનાસન વાળી નેર.
ઓય ઈકન.
હા, પચાસ હજાર રૂપિયા લઈને આવી જાઓ.
હા આવી ગયો.
હા, કોઈને કહેતા નહીં, તમે એકલા જ આવજો.
હા તે એકલો જાય ને તને એકન તો થોડી ટીમ લઈને આવે
હા હા,
તાન એકલો જાય હું. એટલે જે આ તો વાતે હચી ના હો. હવે મારું હારું પચાસ હજાર તો હે લાવો એટલા બધા એકન તો એ ઘરે હજ કરાય નહીં. પક્કા તો પચાસ હજાર મારે હાલવા પડશે, ને કે પેલો ત્યારે મને નાહી દે ને તો મને તો અમને ડખો થશે મારે. એ પછી હું એકલો એકન રહીને પછી મારે જીન શું કરવાનું? જલ્દી કોક ના કઈ પચાસ હજાર કોક કરવું પડશે મારે.
સારું.
અરે કરશનજી, એટલે પચાસ હજાર થાય એવું હો.
હવે રમાજી, તો પૈસા શું કરવા?
અરે મારે કોમાં જલ્દી હાલો ફટાફટ.
હું તો પૈસા કયા બરોબર કયા બરોબર, પણ તો પૈસા આપવા પડે, પૈસા આપવા પડે.
હા, કઈ આવો જલ્દી. હા હા હા, કરી આલે કરી આલે, પણ અત્યારે તમે હાલો જલ્દી.
અરે મારા હપ્તો ભરવાનો હોય ને તો બધા પાકડે તમે.
હા હા, કરી આપી.
હા હો,
હા હા, જલ્દી, મારે કોમ. હા, જલ્દી.
સારું
બીજું ફોન આવે પેલા પૈસા હાલે.
રમણજી, હું કીધું પચાસ હું કીધું બધા પાકડે તો હો.
પચાસ હજાર છે ને? હા હા હા, એ તો કરી આપી.
હા, નકર.
બાવરીઓ બાવરીઓ, કાકા માતાની મૂર્તિ છે એમ. આટલામાંથી તો એક બાવરી જ નહીં દેખાતો. બાવરી હા અંદર, પણ અંદર તો એકલો ના જવું, મને બીક લાગે. એ અંદર તો ના જ જવું. એટલે કાકા માતાની મૂર્તિ આવી છે અને આ બાવરીઓ થોડો, આ તો કોક બીજું કોક જાય છે કંટા જેવું. હવે ને તો આપણે તો અહીં મૂકવાના જ કીધા હતા ને. કાકામાં એકન પૈસા મૂકું અને આ શંકર ભગવાન અહીં બેઠા છે. જય શંકર ભગવાન. આ પૈસા મૂકે ને તો આ ખોટા મૂકે ને એને હાટા કરજો કાંઈ. હા, પણ છોકરો ઘેર આવી જવું જોઈએ હો. અને ઘેર જવા દે આવો.
હા બોલો રમણજી, તમે ટેન્શનમાં આવી ગયા હો?
તે હું કરું છું માજી, મારે તો છોકરો ગયો ને પચાસ હજાર ગયા,
શું થયું? હા, ચો જો છોકરો તમારો
કોક કિડનેપ કરી ગયો.
કિડનેપ કરી ગયું? હા, તો તમે બરાબર હતા, શું કરતા હતા તમે?
ત્યાં મારા ફોન આવ્યો હતો નવા નંબર.
હા
જો આ નંબર, આ નંબરથી ફોન આવ્યો ને, મને કે તમારા છોકરો મેં કિડનેપ કરી દીધો અને કે પચાસ હજાર હે ને આપણા એનએસએન મારી પેલી વેન નહીં ઈકન મૂકી જજો અને કે એકલા જ આવજો એમ કીધું.
હા હા. અરે પણ તમારો બાજુ ભાઈઓ કહેવાય નહીં, આપણે અમે ઘેર તો હતા.
આ ઉપર નંબર જોયો ને એ નંબર પર.
હા, જો જો જો, પણ એમ નહીં, આ બધા ઘેર હતા તમે તો કહેવાય નહીં તમારે. તમે એકલા એકલા આવ્યા હતા, પછી આલે કોણ તમે પછી તો ચાલી ગયા તમે.
પણ આ તો હું જીના લઈ આવ્યો તો કરસનજી જોડે
અરે આ તમે ગોળ જ છો માણસ, બધો કઈ ના જવાય અને પૈસા આલીને છોકરાને મૂકીને આવ્યા તમે.
ને એ
ના ખરા માણસ હતો એમ નહીં, એને ફોનમાં કીધું તું તો તમે લાગે તમારો છોકરો ખાતો પેલો કિડનેપ થઈ ગયો.
હમ
હા,
પણ મને એ બોલતો તો જેવું ને
અરે આ પણ એમ નહીં, જો બહાર ના તો છોકરો તમારો હોય તો છોકરો એમને કઈ પૈસા ના લઈ ગયો હોય પછી કોઈ.
મને એમ કીધું તમે પચાસ હજાર મૂકી દો, છોકરો તમારા ઘર પેલા ઘેર પહોંચી જાય.
હા, લે હેડો હેડો હેડો, હું ઘેર હેડો.
ઘેર છોકરી છે.
એટલે આટલા તો કરે હે, આટલા લોકો છેલ્લા ફોન કરે હે એવા એવા લોકો. હેડો ભલામણ તો ભાઈઓ કહેવાય નહીં બધાને. તમે એકલા એકલા હું પેલા જ્યાં પૈસા ગયા છોકરો ગયો.
શું થયું સમાજ, શું થયું?
અલે યાર, રમણજી છોકરો કિડનેપ થઈ ગયો કે કોઈ ફોન આવ્યો કે
હા, તો અધર પણ રમજ પછી લેવા આ રમા આપણને મને રમજ મેં એમાં કીધું નહીં કે કીધું મારે કીધું થઈ ગયો.
આજે પૈસા તો જ ભર્યા કિડનેપ પણ.
એ પૈસા ને કરશનજી,
હા
હા બોલો રમણજી.
હું એ કિડનેપરને હાલવા જ ગયો હતો, પણ કિડનેપર મને મળ્યું નહીં.
હા, તો
મને ખાલી એ જગ્યાએ પૈસા મૂકવાના કીધા હતા,
એમણે રમજ મને કે પાછું કિડનેપ થઈ ગયો તો હું આવી જાવ.
એક વાર
પણ મને કોઈને ક્યાં ના પાડતી એવી મને ધમકી આપી હતી.
આ બીકના માર્યા મને કીધું નહીં તમે ને પેલા જેનાજી પેલા પેલા ફતાજીને બધો બોલ્યા હતા, પેલા ભલાજી બધો જડો હોય ને જેનાજીને બધો બોલાતા છે.
હા હા બોલ, હા બોલે. હો હા, તમે આગળ બે, હું આવું. સારું.
હા એટલે ગાવ ગાવ હોત એટલા
મારો સોના અને ઓહો કરશનલાલ, આ ચો ફરી આયા?
જનાજી, ઓ જનાજી, તો દોડો, આખા તો દોડો યાર. હા, શું કરો યાર?
આમ આપણ નીકળ્યા. હા, તમે તો
હા, જરા જમા થયું છે ખબર હે?
હા
રમણજી અને સોમાજી એ બોલાવા તમને.
હા, મને બોલાવા આજ મારી શું જરૂર જરૂર પડી મારી જેને?
ઓહો, એટલે હું વાત કરું યાર, રમણજી છોકરો હોય ને કિડનેપ થઈ ગયો છે.
હા,
ઓહો, હા તો ફટાફટ.
કિડનેપ થઈ ગયો એટલે કિડનેપ એટલે કોક લઈ ગયું.
હવે કિડનેપ કરી દીધો, ફલાઈ ગયું.
હા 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 હા, આવું હેરો, માવા દે આ બધું.
હારું, હા હા, હું બ્રાઝિલ કરું, બ્રાઝિલ કહું.
હા જાઓ, આવું હેરો.
હા, બ્રાઝિલ કહેજો ને.
હા જાઓ જાઓ.
સારું.
અને બેસો બેસો પછી હમણાં પાઉં. એટલે તાર રમણીએ તો નહીં કરતો હતો, એ છોકરાને કોક ઉઠાઈ ગયો, લઈ જવા દે. એટલે કોઈ કરશનલાલ, પેલો ભલો ને આપણો હે ભાઈ ફતાઈ તો બહાર જાય બે જણા.
હા બોલો જનાજી. હા, ચોકનજી. હા
શી કે મને કઈ ગયા કે હું બહાર આવીએ બહાર જઈને.
હા, બહાર ગયા.
ઓવા અમે મળે અમને.
હા હા, સારું તે.
હા તો એ પતા કલાક ગયા નહીં બે જણા. હા, મામા ગાતા બહુ પાછું
ના,
એ ચોકન બેઠા, ઘેર બેઠા સોમાલાલ ઘેર.
હવે ગેસ હે હવે સોમનાના ઘેર.
હા હા હેલો.
હવે જો હવે રમજી માગા પૈસા લેવા હતા, અમે પૈસા પચાસ હજાર આલ્યા ખરા, પણ રમજી મેં એ કોઈ કીધું નહીં, એમાં કિડનેપ થઈ ગયો.
હા હા, પૈસા પતા તો એટલે કોઈ લખાય નહીં.
ઓહો, એ તો ગાડી હે.
કોણ છે? એ બધો બેઠા.
નહીં
અરે બે ઓહો,
હા, આમથી આવો છે.
આમ હો રમણજી, આટલું બધું આટલું થઈ ગયું તો કહેતા નહીં ભાઈ.
હા, જેને મને ધમકી આપેલી હતી એટલે
મને
એટલે ધમકી ભાઈ, આ ભાઈ કેવું પડે ભાઈ,
તો કે તો મને હમણાં ખબર પડી.
એવું કોઈ કીધું નહીં. એક લાખ પાંચ પૈસા લે આયા તાન
પૈસા આલ્યા છે ભાઈ.
પચાસ હજાર આપેલા.
પચાસ હજાર રૂપિયા આલીને આયા.
ઓહો હો હો, અલ્યા ભાઈ આ ગોળા તો બધા
હું એવું કરું, મને ધમકી આપેલી હતી, કોઈ કહેવાનું ના પાડી.
અલ્યા પણ આવો આપણે ઘરના કેવું ઘરનો કેવું પડે ને કે આવું છે.
હા, બહુ બીજા ના ખબર કે નતું કે ઉપર ને
હું એમને જો પૈસા લાવ્યો તો એમને કીધું
મળે બે આવી ગયો આપણો પૈસા આવી ગયા, છોકરો ગયો.
તો જો જ ને
પણ આ ગોળા ના કહેવાય તે આપણે પૈસા આલી દીધા, છોકરાને ખબર નહીં. લ્યો
હું કહું છું પૈસા તો પૈસા તમે ચાલ લે આવી છે.
પૈસા આપણે એના છે પેલી
હા હા હેડો બાબા જઈએ તો.
હા તો હા, ઓવા ઓવા
નેર હે ને એ બાજુ એ કઈ પેલો નહીં બાવજી હોય ને એક નેચર મૂર્તિ છે.
ઓ હા હા તો જેનો હા હેલો હેલો.
હા, તો જી હેરો.
ખબર પડે.
હેલો તાન એ આવું કોઈ કેવું યાર, છોકરો ભાઈ તો ભાઈ કેવું પડે આવું હતું.
હવે જે ખબર પડે.
આમ તો આવું ચાલે યાર.
ખબર પડે.
હા, ખબર પડે ને.
એકલા કના આવી જાવ એ જ્ઞાનાજી બાવળિયા ઉપર જો.
જોવું પડે કદાચ.
ના, બાવળિયા ઉપર ચડતા હોય. હું કહું આપણે પેલી વેરહન ચિકન જ ની પૈસા મૂક્યા.
હા, ઓહો, તો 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 જ હે તો આઈના હોય તો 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 હેલો તો હેલો.
રમણજી, ઓ રમણજી, એક જો ને એક જો ખાય તો
પૈસા આટલા હોય પણ પૈસા ચાલો લઈ ગયો છે પૈસા તો.
પૈસા પૈસા જોઈએ, પૈસા લઈ ગયો, પૈસા લઈ ગયો, પૈસા લઈ ગયો, છોકરાને ના લેવું.
હેરો માપી છે તો એનો તો ખોટું થઈ ગયો.
આજના સીઝન બધું ક્યાં ઉપર હતા ભાઈ, ક્યાં ઉપર યાર. પછી તો જવું તો ગમે ગમે તે બન્યું હોય. પછી સમય રમણજી કે બાજુ.
મારે હું ને આ આ ચાર જો આ
લે હાલે.
હા હા, મૂર્તિઓ હે ને, મૂર્તિઓ.
મૂર્તિ, આ કાળકામાની મૂર્તિ અને શંકર ભગવાનની ને.
જય માતાજી, જય માતાજી, ભગવાન.
તો પૈસા કેટલી કહેતા? હા, તો પૈસા લગા લઈ ગયો લાગે છે.
નહીં કશું નહીં, જો લઈ ગયો લાગે, પૈસા લઈ ગયો. લ્યો રમણજી, આવું કરે યાર. જો પૈસા લઈ ગયો, છોકરો પાછો નહીં આપતો આવ્યો. હમ
તમે આ આ તમારી આ મૂર્ખમણી એટલે આ બધું દખા થયા.
રમણ બધું લઈ ગયું.
પૈસા આવી જાય ને બધું બધું છોકરો તો રહ્યો ને. વેરોમાં આટલામાં છોકરો થાય કે આટલું વખાણ જે હોય.
રમણજી બોલો, આજે ભગવાન છે, માતા માતા છે, કાકા પાસે છે, શંકર ભગવાન છે. આ સાક્ષી છે. આપણે પૈસા એવું કહેતા ને, આપણે આજ આપણો ટેકો છે અને આપણે આજ ખોલામાં આપણો ટેકો છે.
હમ
આપણે છોકરો એના પાયા લઈ ગયો છે.
હવે હેડો તો અમે બો ઘણા નીચે આટલામાં છોકરો છે.
હેલો, હા, આગળ ગયો.
હેડો આપણે આમ હેડો. હેડો ખડકો રાખો, ખડકો રાખો, હેડો.
હા,
બધા ફરો આટલા. તમે જોતા નહીં, જોતા રહો યાર.
એ હું તો પેલા વેરામાં પીપા યાર.
હા,
મારા કીધું
મામા તો ભાઈ આધા લે લે છોકરા લઈ ગયા.
હું રમણ કો મારે એવું થઈ ગયા.
યાર. તા હું તમે એટલે આ comedy કરો.
એ હું તો
ત્યાં
છોકરાની ચિંતા જ નહીં લાગે કદી કે.
ચિંતા તો હોય એટલે તો વહેલા મૂકું તો.
તો છે મારે.
તો દેખાતા તો દેખાતા જ નહીં ને. એ
લે હેડો. અમારા હેડો કાકા.
તો જ્યાં અમારે બેસી ગયા હોય
હવે રમણજી, ના તો એમ કરો, અમે બધા અલગ અલગ થઈ જઈએ.
હા હા, એ બરાબર છે, કરીએ.
છે અને પેલા તો પડે તો આખો જતો રહે.
બધા
હા હા, તમે જે મળે ને તો વાત બાજુ આપણે હા હું આમ કેવું
હું હજુ આમ અંદર જાઉં. હું હજી અંદર કેવું જેનાજી, તમે આજથી આજથી અંદર
એ કરજો.
તમે આગળ આગળજી, તમે આ બાદ છીએ ને તો હવે અમારા રસ્તે પર અંદર
હા, તમે આવજો.
આમો અહીંયા જેનાજી, આ ચાલો પણ જોતા રહેજો. હા હા, ઉપર જો બંધ દીધો હોય તો
આ ખોય ખોય થાકી ગયો, હજુ મળતો નહીં. તો કોણ જ્યાં હશે બધું? હા, હું ખોડું મળે તો.
એ જરા રમણજી, એ દેખાયો?
આટલામાં તો કોઈ નહીં.
હા, અરે આપણો કરશનજી,
આ તો કોઈ દેખાતું જ નહીં જ્યાં છે.
આ સુમાજી સુમાજી સુમા આ સુમા સુમાજી
આપણા સોમાજી લાગે આગળ કીધું તું ને તો એ આગળ હેઠતા જ જાય.
આગળ હેરો હેરો હેરો.
આપણા અહીંથી નેચે નેચે આગળ નીકળીએ.
બરાબર, હેરો હેરો આગળ.
હા કરશનજી, આમાં જો.
આપણે આપણે તો કરશનજી
હા, એકલા એકલા નહીં નીકળવાનું.
હવે તમારે એકલા મારો તો ઠેકાણો નહીં.
હા, સોમાજી તો વાંધો નહીં આવે, એ તો પાછા બોડી હોય એટલે વાંધો નહીં, પોકી વળે.
હા, તમે તમે એક મારા ભૂ પડો.
અને આપણે અને આપણને હું લાખી થઈ ગયા બહુ. આપણે તો અમે કોઈ પણ પડીએ એના કરતા કરતા ફરીએ.
હા, દેખાતો જ્યાં તો જોતો ગયા છે.
હા,
કોઈ છે જ્યાં લઈ ગયા છે છોકરા તો લઈ ગયા છે.
ક્યાં કો ગયા એ જ ખબર નહીં.
મને તો બીજું આ છોકરાની ચિંતા યાર, પૈસા તો પૈસા બરાબર પૈસા આપણે કાલ
હા,
એ પૈસા તો વધુ નહીં,
ભેગા થશે. તાન આ છોકરાની ચિંતા યાર. આ મારો ડબ્બા અને રમણજી પાસે બાપા કેનાલ ફાજો, કેનાલ નજીક ભાઈ, કેનાલ નહીં મારા
પૈસા તો હું ગમે તો કાઢી લઉં.
નજીક જ છે ને.
હા, એટલે જ ને.
નાખે કેનાલમાં.
હવે એવું એવું પણ
રમણજી ત્યાં તો બધું ભાઈ હાથમાં જાય ને કૂચા કૂચા કઈ કઈ પસારું
હા હા, હા, એ એ જ રાત જોઈ રહ્યો હતો, કયો ખાટમાં આવે ને દેવા.
તો જો અંતરામાં ઝાપડા કરી ગયા હોય
કોઈ માનતા નહીં ને.
હા, એ જો જુઓ ને કે પહાડથી ઉતરીને માં છે.
મારે તો બોડું ફોન નાખ્યું બોડું
એમાં પાછળ જો તો
જેનજી આ તો ક્યાંક છો
હા
ક્યાં હતો
ક્યાંક બેઠા થરીએ પણ
ફરતો ફરતો
ફરતા ફરતા મન તો
એટલે છોકરા તું આઈ શું કરું?
અને રમણજી આ છોકરો બે હર્યો તમારો.
હા, અને તને કિડનેપ કરી જતા એ શું છે?
એટલા હજાર પૈસા લઈને
હા,
હા, આમ ઓ તારી જ્યાંનાજી, આ તમારો છોકરો એક બેઠો
ઓવર
તમારે શું
ઓહો હો ઝઘડા તો એવું કરું ભાઈ.
હા, પાર્ટી
હા, ઓહો મારા નોના દીવર તો બે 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 કે બેઠા ત્યાં
એમ નહીં, પૈસા લાવ્યો તો તું પૈસા કઈ લાવ્યો?
આખા નાખા
પૈસા જનાજી
પૈસા બોલાય.
તો ભાઈ તો લાવ્યો તો તો લાવ્યો તો લાવ્યો.
હા, તમારા પાકીટમાં ચોરી કરી.
લાવ તો અહીં કે ના
ઓ દીવર અલ્યા આવો તો બાપા કે આવો બાકી છો.
ચોરી તો લાવતા છે લે, પણ આમાં
હા, એટલા તો મુકામાં આમાં.
એક કામ કરો, બે બે ના પૈસા જેટલા હોય એ બધા લઈ લ્યો.
હા હા, ખંજરો
હા, લે લે રમતજી, રમતજી લે લે, હવે મોડે આવવું પડશે.
ખાલી કીધો.
હા, પૈસા કાઢ પર. ઉભા થા, ઉભા થા.
બરાબર, ઉઠ ઉઠ ઉઠ.
નહીં ચાલે.
આ બધા તો મુલાય તું
હા, ઓહો, આ આ જો જો આ જો તમારો જો આ જો તમારો છોકરો.
એટલે આવું કરું?
બાપા,
હા,
લે વિચાર કરો, પોતાના પોતાના
અરે
પણ જેનાથી હા
બાપના પૈસા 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 આપે તો આ જ પૈસા.
હા, પૂછો પૂછી લો.
એમની પૈસા તો હું આલી ગયો તો.
હા,
આ મને ખબર, હા, આ પટ્ટી મારી આ લાલ એ આમને મારીને આલી હતી મને.
ઓ ઓ
મેં આપે છે તે
બરાબર. હા, તું હું કહું છું.
અને ફોન ઉપર વાત હે ને, મારા છોકરાનો અવાજ તો હું વાપરી જાઉં, પણ એ વાત કોણ કરતું તું મારા હોમી કે?
હા બરાબર. બોલ બોલ બોલ. અરે તું કરતો આપણે આપણે જો આપણે જો બોલ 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 બોલ. હા, બોલ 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 બોલ
ઠોકો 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 ઠોકો.
હા, આવું પૈસા વાપરે
બોલ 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 થાપાવું છું, બોલ થાપાવું છું.
કહું કહું
હા બોલ બોલ.
તમે હવે નાનપણથી મોટા કર્યા.
હા, હા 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 બોલો.
બરોબર, વાપરવા હરખું રૂપિયા હાલતા નહીં.
હા
ઉપર બીજા છોકરા યાદી ક્યાંથી તેમ ફરે અને અમે પેલા માગનારાના છોકરા ને એવા દેખીએ, એટલે અમે પ્લાન બનાવ્યો પછી.
ઓ તારી.
એમ નહીં જેનાજી, પૈસા આપણે વાપરવા આલીએ પણ એવું નહીં, આ બધું લાઈન પીવાની ચો જરૂર છે?
હા હા અલે આવો આવો
હા
આ શું બોલ્યા
જેનાજી તમે તો પીઓ છો, ચેક કરી જુઓ.
અલે આ
દારૂ હે ને
તમે તો પીઓ છો, ચેક કરી જુઓ.
અલે આ બાબા
ચકા જો જાય.
તો પોની શક્તિ છે.
હોવા
અલે આ તો પાલટો કા દારૂ દારૂ છે, દારૂ છે.
દારૂ છે?
ઠોકો ઠોકો ઠોકો.
ઓહો, દારૂ. અલે ઓહો,
મેં નહીં પીધું, મેં નહીં પીધું, મેં તો ખાલી પરી ગયું ગાતો હતો.
અલે તો એ એ બે આવું તો શીખ્યા તઈ, આવું તો શીખ્યા.
હા ઉભા રહ્યો.
હા બોલો, આવું શીખ્યા તઈ.
ક્યાં છો તમે?
તમને જોઈ.
ઓ બાપા,
આવો આવો આ બધું આ બધું શીખ્યા બધું
જેનાજી બસ બસ, જેનાજી બહુ ના બહુ ના મારો જેનાજી.
ના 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 માતાજી,
આ બધું પીછો ને મરી જશે.
અરે અરે જેનાજી, જેનાજી વાગી દે.
આ બધું પીછો
જેનાજી, અરે જેનાજી,
બહુ મજા આવે. મારી આબુ કાઢી
અરે બહુ ના મારશો જેનાજી.
મારું મારું આબુ કાઢી, મારું આબુ કાઢી,
અરે કસનજી રોકવાની યાર.
મારી જાય
અરે જેનાજી
મારી આબુ કાઢી.
લાવજો તો. જેનાજી ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બાપા.
આ બે પ્લાન ક્યાંનો હતો એ પૂછો.
હા,
હા, એ પૂછો, એ પૂછો, ખબર પડે આપણને, નકર મને ખબર ના પડે.
બોલો બોલો, એ બધા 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 તો બધા લે બોલો બોલો. આ પ્લાન કોનો બેને?
હું પ્લાન કાને બનાવ્યો?
પ્લાન કોનો આગળ પ્લાન કોનો કર્યો આવો?
આનો આનો તો
આનો હતો, તારો હતો.
સાચું બોલો.
હા, તું
આનો તો
એટલે હજુ એ નહીં, હજુ બે માથા નાખી.
બોલજો હા, નકર થમુ થમુ
બોલ બોલો બોલ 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 બોલ.
કહું કહું,
આનો તો એક વખત
મારો હતો પ્લેન, મારો હતો.
હા, ઓહો હો હો હો, લેતી મારા બા મારી આબુ કાઢી, મારી આબુ કાઢી છે, આબુ કાઢી, આબુ કાઢી, આબુ.
આબુ કાઢી કાઢી
જેનાજી
હા,
ઠોકો ઠોકો તું.
પેલા બધું પૂછી લ્યો.
ઉભા રહો, કહું
બોલ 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 બોલો બોલો, હાલ બોલ બોલો, હાલું છું, બોલ.
કહું. અમે બે પ્લાન બનાવ્યો તો કહો ને, આપણે આવી રીતે આ વસ્તુ કરીએ અને એ રીતે હા ને તો દોહા જોડે આપણે પૈસા ભરાઈએ.
હા બોલ બોલ. હા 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 હા
ઉભા રહો, તમને કહી દઉં આખો પ્લાન જ. હવે
હા, કઈ દે કઈ દે, આ તૈયાર છું.
હવે હે ને મેં અને દર્શન બે ભેગા થયા અને અમે પ્લાન બનાવ્યો.
હા બોલ. હા બરાબર.
લાલે પૈસા
તું લાવ્યો પૈસા?
ક્યાં નહીં લાવે?
અલે આ તો પાલતી તમે કરશું.
હાલે જ નહીં ઘેરથી એવું કરે તા
હા, મારા જોડે કાયદે હે કહું.
હું હોય.
જો કોણ કહેતો નહીં, પાવ તું કહી દઉં તો રખો થઈએ.
હા હા, કોઈને કહું ના કહું.
જો આપણે ચમ કરવાનું ખબર હે?
હમ
હું હે ને ત્યાં ડોહામ બીવરાઈએ,
બીશે
પૈસા માગીએ. જો હું ચમ તને કહે ચમ
હવે પકડી જાય તો મારશે નહીં.
ના પકડાય ને. જો તારે ડોહા તો ફોન હ, મારું સિમ કાર્ડ નવું લાવે બરોબર, મારો નંબર તો હોય ને તાર ડોહા જોડે, એટલે મારા મેં ફોન કરીએ, હું બીવરાવું કે તમારા છોકરાને કિડનેપ કર્યો હો, તમે પચાસ હજાર રૂપિયા લઈને આવી જાઓ બરોબર.
હા હા હોવે હવે હમ હમ હા
એમ કરીને પૈસા લઈને બોલાવીએ, પૈસા લઈ લઈએ.
હો
એટલે પાર્ટીની આપણે પાર્ટી થઈ જાય અને બીજી એશ કરી હોય જે પીવા પીવા જે જવે જવાય હે ને.
હા, વાત તો સાચી. હા
પણ પહેલાં હે ને ફોન તાર ડોહાન કરવો પડશે.
હા, તે
બરોબર? ફોન તો મોટા ઘેર મેં આવીને કર.
હા.
તું હોય ને અહીંયા બે હેરે છે, હું ફોન બોન લઈને આવું. ના કે હું તારે કીધી પહેલાં ફોન કરતો, બરોબર?
સારું. હા.
તાર દુકાન અમે તું ઘેર જ્યો નહીં ને હજુ, હમણાં જઈને આવ્યા તને બસ તાન.
નહીં ગયો, નહીં ગયો.
એટલે હું તો ઘેર જઈને ફોન કરી દઉં, બરોબર?
હા. હવ હવ.
તાર દુકાન આમ બીવરાઈ દઉં અને તું હો મના જતો હો, એને હું એટલું કરી નાખું.
બીવરાઈ દે. સારું સારું. સારું.
હા ને, તાર દુકાન આને ચલાવી ગયા.
ઓહો હો, મારા કલેજા, એ તો જબરો પ્લાન બનાવ્યો ભાઈ. ઓહો હો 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 હો, મારી આબરૂ પકડા.
આ તો જેનાજી તમે મારા ભાઈ બન છો અને ભાઈ જેવા છો, મોટા ભાઈ, એટલે હું તમારા છોકરાને કોઈ કહેતો નહીં.
હા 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 હા. પણ ભાઈ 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 રમણલાલ, અમારી આ બે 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 બે
હા
બે બે
હા,
બે બે ગુના કરશે તું,
બે બે આ
આ
બે બે ગુના કરશે.
તમારું હાથે બગાડો તમે.
લે કરશનજી, આ તમારા પચાસ હજાર પકડો.
એટલે આપણે રમણલાલ બોલો, એને બે બોલો બોલો, હેલો, હું કહું છું તો બે બહુ પ્લાન સારો બનાવ્યો હો. અમે તો તમે તમે આગળ વચ્ચે રહી. આ બે ચોરો, હું મારા બે ચોરો, બે ચોરો આવું છે કે છે આવું છે. અરે આ આપણે આબુ કાઢી હતી, બે બે આબુ કાઢી હતી, આબુ કાઢી મારી.
મારી આ તો કાઢી જ ના હોય.
એટલે તે તો હું કહું છું, તે તો મારે તો મારા ડોહાની આબુ કાઢી કાઢી દીધું.
હા,
ભલે હું તો હું તો ભલે હું પીતો, આવું આવું નહીં કર્યું, ભલે હું પીધો પીધો પણ આવું નહીં કર્યું મારા કલેજા.
પણ તમે કદી વાપરવા રૂપિયા ના લો ભાઈ, એવું કરીએ
હા, એટલે પણ એ આપણે આપણે આગળ જ હોય છીએ. બધા રાખું રાખું ઘેર રાખું રાખું કે આ બે રાખો રાખો, બે રાખો રાખો.
તાવ કમાવ હો ને તો જો પૈસા આવે તો નોકરી જવું પડે. બે બધે પૈસા ના મળે.
બે બે આમાં તો લોકો આપણી કોઈ ઇજ્જત ના કરે, આપણી ઇજ્જત કરે, આપણી ઇજ્જત ના કરે.
અમે તો ગોમમાં હતી ઇજ્જત કરે,
તંબોળા હોય તો ઇજ્જત હોય. બે બે
તાવ
હે, એક ઘેર લઈ જઈએ પેલા
લુખાવો,
આબુ કાઢે ખાલી ખોલી.
આમને,
બે ગે ઉઠાવો,
મેં ગોમમાં પોચ પચીની ઇજ્જત નહીં, એમાં તો કે અમારી ઇજ્જત ખોઈ.
ઘેર જઈને ઊંધા લબડાવી. હેડ
બે ગે હેનો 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 પારો હેનો હેનો આવું ત્યાં રમણજી કોણ તો ક્યાં છે મુથું લબડાવું ઘેર જઈને, અને પછી નેતા નેતા આગ લગાડું મુથું લબડાવી.
હેડ હેડ હેડ. હું ના ના ઊંધો લબડાવું. જેનાજી, આ બે હે હે ને એમ નહીં સુધરે.
હા બોલો રમણજી. હા હા
આ બે ને આપણે વાહમાં મંદિર બને હે ને કરીએ, કોમે લગાવી દઈએ.
હા, કઈ ગમે લગાવ તો સુધરા, ગમે ના સુધરે.
હા, બસ મારું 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 આજ કેવું છે ને, અમારે આવું કરો, આ બેને તો મજૂર કરાવો તો જ મારા ખાના કરી દે.
તો મજૂર કરાવવો હોય તો તો સુધરે.
બે બે મજૂર કરાવો, બે બે માં આ બદલી ગયા તો.
હા, આવું તો શું કરે?
એટલે પણ રમણજી, હાર આ બધું લોકોની આવું નહીં કર્યું, નકર આપણે આબુ ને.
હા હા,
હા, કશું ના રે.
ઊંધો કોણ કરે? ઊંધો કોણ કરે? ઊંધો.
જો જો જો
તમારો આવો તો જમરો યાર. એક કામ કરો, મારવાને પકડો, પકડો આને, પકડો ખાલી આને પકડો તમે. એટલે આ કોઈ રમણજી હે, કોઈ પહાડોમાં આખા ચિત્તા જો દોરે ખબર હે?
પકડવાના પકડ જાવ ગયો સાઈડ.
ઓ સોમાજી, સોમાજી, પકડો પકડો એને પકડો.
અરે અરે આ તો જ્યાં છોકરો નહીં.
યા સોમાજી, જેનાજી છોકરો તો હ પણ કિડનેપર જ હતા.
હા હા તો જુઓ તો લે.
હાથમાં આવી ગયા, હાથમાં આવી ગયા ને. અલે આ તો
એ ઉભો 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 એમ નહીં, ઉભા તો ઉભા.
હું શું યાર?
અલે તમારે શરમ આવી જોઈએ લે. અરે અમે હજુ ખાધું નહીં, ચલા કે હમણાં રખડી આલે આ બધા પહોંચવા ગયા. એ તમે ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી તો
હું શું કરું?
હાલો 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 હાલો
ખબર નહીં પડતી લે. હા એમ
હવે તો મુઈ આલું.
હાલો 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 તું
નહીં, અરે એમ નહીં, તમારે તો મારા પર હું તો જોવો લે, તો શરમ આવી જોઈએ. એ મજૂરી કરી તૂટી જાય લે. આ તમારું તો આ બેરું કે હા
સોમાજી, આ પચાસ હજાર મંગાઈ અને આ બે જણા અંદર પાર્ટીઓ કરતા હતા.
આ પ્લાન હોવા બેઠો તો.
પાલટો કરતા.
હા,
એટલે
હાલો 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 જો હાલો હું હવે
પણ ખરેખર ને ભૂલ એ ભૂલ તમારી બેની હોવી જોઈએ કે તમે હે ને શું આ સંસ્કાર આલ્યા નહીં બેન.
પણ એમને થોડી ખબર હતી.
આમ મોઢા ચડાય એટલે આ તો ડોડા ફર્યા વાળે
મને મને એ ખબર નથી કે આ બે છે ને કે હું પોકી વાળું.
સોમાજી સોમાજી, હવે આજ હું ખાવા પડી કે આપણો લાડ પાર આ મળ્યો.
હા
આપણો કયું લાડુ લાડુ છે, લાડુ છે ને,
હા,
આ લાલમાં રાખે એટલે આ આ બાબા ગયા વાગ્યા.
આ આવું થયું. આ પેથી આપણા શું ના મારવાના તો આ ના દાવ.
અને આ તો હવે જેવો જ છે.
હા, હાલો વાંધો નતો.
આ ચિકન દારૂડિયું દારૂડિયું છે ને, છે ને દારૂડિયું પછી. અરે તમારે શરમ આવવું જોઈએ. અરે આવું કરતા ખબર તો કે તમારા બાપા તો ચાલ ભીગા હતા તે ભેગી ભેગી ભર્યા પૈસા.
એક કામ કરો, અત્યારે
અરે મને મને
શરમ આવી જોઈએ તમને.
પણ એ નહીં.
જેલ લઈ લે તમારી.
ઉપર ઘેર આના દે આના જ્યાંજી રમણજી તો આ બે બે છોકરા હે ને ખાલી મજૂરી કરાવો, ભલે ઊંધા પાય પર દૂધો વાળા કરી.
હા, આપડે મંદિર બનાવવાનું વાહમાં ઈ લગાડી દેવાના કચેરા.
અરે ખરા કોમ કરે હે તાર પૂછ્યો છે વન લે તન
હા હા
એ તો
હા,
એ તો
આ બે જણા પાર્ટી કરતા હતા મય.
એક અરે એક છોકરો, બે છોકરા, બે જણા પાડા આ બે નંદ નંદ.
હા નહીં, અમારા મગજ તો જોવો પડે. આવું તો કોમે વળગાઈ હોય ને તો તો ગાય ગાડ્યો હોત.
આ બે ના ના, હવે કચેરો માથા કરાવીએ હે ને,
બસ
આ આ મેં કહું કે કાલે મજૂરી કરાવે ને તો બુદ્ધિ આવશે.
પેલું મંદિર બનાવે એટલે.
બસ, કોઈ માફી.
હા હા, એ.
કોણ?
એ વગાડો વગાડો.